નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે. શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, તેને લઈને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને અનુલક્ષીને એક નિર્ણય લેવામાં આવ્યો છે કે ધોરણ 11 અને 12ના સામાન્ય પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓ વૈકલ્પિક વિષય તરીકે શારીરિક શિક્ષણ, યોગ અને ચિત્ર, શારીરિક શિક્ષણ અને સાથે સંગીત, એ ત્રણ વિષયનો અત્યારે હાલ તો જે ચૂઝ કરી શકે છે વૈકલ્પિક વિષય તરીકે, તેવી બાબત સામે આવી છે. જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો ત્યારબાદ સવાલ પણ એ થતો હોય છે કે જ્યારે આ યોગને અત્યારે હાલ મહત્વ આપવામાં આવ્યું છે, ચિત્રને અત્યારે હાલ તો મહત્વ આપવામાં આવ્યું છે અને સારી રીતે સંગીતને પણ અત્યારે હાલ તો જે આ મહત્વ આપવામાં આવ્યું છે તે અત્યારના સમયમાં કેટલું જરૂરી. સાથે જ જ્યારે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો ત્યારે એક બાબત એ પણ અત્યારે હાલ તો જે ઉમેરવામાં આવી છે કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને તેમની રુચિને અનુલક્ષીને આ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જે અત્યારના સમયમાં ઘણો મહત્વપૂર્ણ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે સવાલ પણ એ છે કે શું અત્યારે હાલ તો આ નિર્ણય તો લેવામાં આવ્યો, પણ તેની સાથે જે પણ અત્યારે હાલ તો કોઈ પ્રાથમિક સુવિધાઓ હતી તે પ્રાથમિક સુવિધાઓને અનુલક્ષીને સૌથી પહેલાં તો જે ચેક કરવામાં આવ્યું કે નહીં, વિદ્યાર્થીઓને જો ચિત્રની વાત હોય કે પછી અન્ય કોઈ પણ બાબતની વિષયની વાત હોય તો તેના સૌથી પહેલાં તો જે મેદાનની વાત હોય, પીટીનું હોય તો મેદાન અત્યારે હાલ તો છે કે નહીં, શિક્ષકો છે કે નહીં, તેને લઈને પણ અત્યારે હાલ તો ચર્ચા થવી બહુ જરૂરી છે. ત્યારે તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે dr.nikulpatel કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, dr.vijaythakkar કે જેઓ શિક્ષણવિદ છે અને rajudesai કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. વિજયભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. વિજયભાઈ, જે પ્રમાણેની અત્યારની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો જ્યારે વધુ એક શિક્ષણલક્ષી નિર્ણય અત્યારે તો કહી શકાય, એમ કહેવાય કે ના, આપણે એની પોઝિટિવ અને નેગેટિવ બંને સાઈડ અત્યારે તો જોવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. એમ કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને તેમની રુચિ આધારિત અત્યારે તો નિર્ણય લઈ શકે છે. ચલો, સારી વાત છે, કોઈ એમાં શંકાને સ્થાન નહીં, એક્સેપ્ટેબલ. શું લાગે છે આપને આ એક આ શિક્ષણલક્ષી નિર્ણયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો આપણી પાસે વૈકલ્પિક વિષયો તરીકે કમ્પ્યુટર છે, એ કમ્પ્યુટર હતો એ બહુ સારી વાત છે. કમ્પ્યુટરના બદલામાં અન્ય વિષય ધારો કે કોમર્સના કે બીજા વિદ્યાર્થીઓ એસપીસીસી જેવા વિષયો લઈ શકતા હતા, સેક્રેટરીયલ પ્રેક્ટિસ જેવા કોમર્સના વિદ્યાર્થીઓ લઈ શકતા હતા.
સાયન્સના વિદ્યાર્થીઓ સંસ્કૃત વિષય પણ એની સામે મૂકતા હતા. એટલે આ રીતે વિષયોનું વૈકલ્પિકરણ તો ચાલતું હતું. હવે એની સાથે સાથે આ વર્ષે આપણે શારીરિક શિક્ષણ એ પણ ઉમેરી શકીશું અને વોકેશનલ કોર્સિસ ના પણ આપણે એમાં ઉમેરી શકીશું. હવે હું એવું માનું છું કે આમ સાદી ગણતરી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસે જેટલી ચોઈસ વધે એટલો એને ફાયદો છે. એટલે વિદ્યાર્થી પાસે ચોઈસ વધે એને કારણે એ વધારે સારી પસંદગી કરી શકે કે મારા
બિલકુલ, એટલે ચોઈસ તો અત્યારે હાલ કરી શકે અને તેની સાથે જે રીતે ચિત્રની વાત હોય કે
વૈકલ્પિક વિચારી શકે. શીખવાની દ્રષ્ટિએ ઘણા વિદ્યાર્થીઓ એવા હોય જેને કમ્પ્યુટરમાં જરાય રસ ના આવે, તો એવા વિદ્યાર્થીઓને કમ્પ્યુટરનું જરા પણ ડેટા યાદ ન રહેતો હોય તો એવા વિદ્યાર્થીઓને આવા પ્રકારના શારીરિક શિક્ષણ જેવા વિષયો છે એ એને ઉપયોગી બનતા હોય છે, એને કારણે પોતાની કારકિર્દી બનાવી શકતું હોય છે. તો વિકલ્પની દ્રષ્ટિએ હું એવું વિચારું છું કે વિકલ્પ મળે તો એ વધારે સારો રસ્તો કહેવાય. જી.
ઓકે, નિકુલભાઈ, એક વિકલ્પ આપવામાં આવ્યો છે. જે રીતે વિજયભાઈએ કહ્યું કે ના, કોઈકના અત્યારે તો કોમ્પ્યુટર ના ફાવતું હોય, એવું નથી કે ના અત્યારે બધે બધાને કોમ્પ્યુટર આવડતું જ હોય તેમ ના ફાવતું હોય તો તેના માટે એક ઓપ્શન અત્યારે તો આ તૈયાર કરવામાં આવ્યું છે. તો સૌથી પહેલાં તો એક આ ઓપ્શન જે લાવવામાં આવ્યો છે, સંગીત હોય કે પછી ચિત્ર હોય કે પછી અત્યારે યોગની બાબત હોય, આ ઓપ્શન અને અત્યારે તો કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
જ્યારે શિક્ષણની વાત આવે તો ડેફિનેટલી એક અભિગમ હોય કે એક ક્યુરિક્યુલમ હોય, અને ક્યુરિક્યુલમના ભાગરૂપે જ્યારે તમે ચોઇસ બેઝ કોર્સ આપો તો એ વિદ્યાર્થીઓના લાભાર્થી માટે છે. પરંતુ હવે જ્યારે તમે કોઈ ચોઇસ આપો છો તો એ ચોઇસના વિષયો ભણાવવા માટેના ત્યાં શિક્ષકો અવેલેબલ છે કે નહીં, કે વિદ્યાર્થીઓએ ચોઇસ લીધી છે તો એનો જે સિલેબસ છે એ સિલેબસ કોણ અભ્યાસ કરાવશે, કેટલો રહેશે, ક્યાંથી રહેશે, કેવી રીતના રહેશે. અને હું એવું સમજુ છું કે જો તમે 11 અને 12 ધોરણની અંદર વૈકલ્પિક વિષયો આપો છો તો એ વિષયોના ભણતર જે છે એ પ્રાઇમરી લેવલ ઉપર કશે શરૂ થયા છે કે નથી થયા, એ બી એક વિષય જાણવા જેવો છે. કારણ કે જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી પ્રાથમિક લેવલ ઉપર કશે બી હાલની તારીખોમાં જે વ્યાયામ શિક્ષકો લેવા જોઈએ કે સંગીતના શિક્ષકો લેવા જોઈએ કે પછી આ રીતના યોગના શિક્ષકો લેવા જોઈએ, તો એના કોઈ સ્પેસિફિક ક્યુરિક્યુલમ કે અભ્યાસક્રમ ડિઝાઇન નથી કે એના કોઈ શિક્ષકોના રિક્રુટમેન્ટ થતા નથી. તો જે બાળકની અંદર જે ઇનિશિયલ બેઝિક ફંડામેન્ટલ જે એ જે શું કહેવાય કે જ્ઞાન બિલ્ડ થવું જોઈએ એ બી એક મોટો ચેલેન્જ રહેશે. ફક્ત તમે ધોરણ 11 અને 12ની અંદર એક નામ પૂરતા વૈકલ્પિક વિષય આપીને એવું બતાવવાનો પ્રયત્ન કરો છો કે ભાઈ, અમે વિદ્યાર્થીઓને બહોળી ચોઇસ આપે છે, કારણ કે એમની પાસે જે વિષયો બીજા છે એમના વિશે એમને કદાચ ચેલેન્જીસ અનુભવી રહ્યા છે. પરંતુ આ વૈકલ્પિક વિષય જોડે સરકારે એવી સવલત કરવી જોઈએ કે દરેક શાળાઓની અંદર આ વૈકલ્પિક વિષયો ભણાવવા માટેના યોગ્ય શિક્ષકો અને યોગ્ય ક્યુરિક્યુલમ અને યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કારણ કે તમે શરૂઆતમાં સાચી વાત કીધી કે યોગ અને ખેલ માટે, વ્યાયામ માટે ડેફિનેટલી એક ગ્રાઉન્ડ હોવું જોઈએ. અને આરટીઆઈ તથા વિધાનસભામાં ઘણી વાર કોંગ્રેસના પ્રશ્નોની સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલતી સરકારે આપ્યું છે જવાબ કે ભાઈ, ઘણા શાળાઓ એવા છે કે જેમાં મેદાનો જ નથી, ઘણા શાળા એવા છે જેમાં લાઇબ્રેરી નથી. હવે મ્યુઝિક ને મ્યુઝિકના ઇન્સ્ટ્રુમેન્ટના જે રિક્વાયરમેન્ટ છે એ તો બહુ દૂરની વાત થઈ ગઈ, કારણ કે મૂળભૂત શિક્ષણને જ હજી આપણે પહોંચી નથી વળતા અને જ્યારે આવા વૈકલ્પિક વિષયો માટે સરકાર ઇનિશિયેટિવ લઈ રહ્યા છે, પણ એના માટે યોગ્ય સવલતો બી સરકારે ઊભી કરવી જોઈએ એવી અમારી વિપક્ષ તરીકે માંગણી છે.
બિલકુલ સાચી વાત છે કે જ્યારે અત્યારે વૈકલ્પિક વિષય તરીકે તમે પસંદગી તો કરો છો, પણ તેની સાથે અન્ય દરેક સુવિધાઓ છે કે નહીં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ છે કે નહીં, તેની પણ અત્યારે તો જે ચકાસણી કરવી બહુ જરૂરી છે. રાજુભાઈ, ધોરણ 11 અને 12ના સામાન્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓ માટે ચલો એક મહત્વનો નિર્ણય તો છે, એમાં કોઈ શંકા સ્થાન નહીં, પણ તેની સાથે અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને સવાલ થતો હોય, શિક્ષકોની ભરતીને લઈને પણ અત્યારે તો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
યજ્ઞભાઈ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના મૂળભૂત સિદ્ધાંતની અંદર જે પણ આવરી લેવામાં આવ્યું હતું, આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની જ્યારે પણ શિક્ષણની આપણે ચર્ચા કરીએ યજ્ઞભાઈ, એટલે હું ચોક્કસ કહેતો આવ્યો છું, આત્મનિર્ભર ભારતની શિક્ષણ નીતિ છે. અને જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 જે એ શિક્ષણ નીતિ છે, રાષ્ટ્રને એ શિક્ષણ આપવા માટે રાષ્ટ્રના એ પથ ઉપર લઈ જનારી શિક્ષણ નીતિ છે કે જે લોર્ડ મેકોલની ઘર કરી ગયેલી અને ખાસ કરીને ભારતીયોના જીવનની અંદર ભારતીયોના મગજમાં ઉધઈની જેમ ઘૂસી ગયેલી એ લોર્ડ મેકોલની શિક્ષણ નીતિના છેદ ઉડાડીને આત્મનિર્ભર ભારતની રાજ્ય શિક્ષણ નીતિની આપણે વાત કરતા હોય, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 જેના મૂળભૂત સિદ્ધાંતોની અંદર જે પણ બાબતોનો સમાવેશ કર્યો, ધીમે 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 આપણે એપ્લાય કરવા જઈ રહ્યા છીએ. જે તે ગવર્મેન્ટ, જે તે રાજ્યની સરકાર એને એપ્લાય કરતી હોય છે. અને આખી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જેનો અભ્યાસ કરી, એવું જરૂરી નથી કે 100% તમારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં એવું જવાબદારીપૂર્વક એવું કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર ઈચ્છે તે અને રાજ્ય સરકાર ઈચ્છે ત્યારે એ એપ્લાય કરી શકે છે મૂળભૂત એના સિદ્ધાંતોની. એ બાબતની એક અહીંયા ટાંકી 100% કે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 નો મૂળભૂત સિદ્ધાંતની અંદર વિદ્યાર્થીઓમાં રસ અને રુચિ અને કૌશલ્ય ખીલે અને સર્વાંગી વિકાસ થાય. આમાં ક્યાંક આપણે કહીએ કે ધોરણ 11, 12 અને સામાન્ય પ્રવાહની વાત કરવામાં આવતી હોય તો ધોરણ 11ની અંદર 2026-27, ધોરણ 12માં 2027-28 ક્રમિકમાં તો ચિત્રકલા, સંગીત અને યોગને વૈકલ્પિક વિષય તરીકે મૂકવામાં આવ્યો. હવે આપ પણ જાણો છો અને વિજયભાઈ અને ભાઈ શ્રી નિકુલભાઈ પણ જાણતા હશે કે વિદ્યાર્થીનો વૈકલ્પિક વિષયની જયારે ચોઈસ આવી ત્યારે એનામાં આનંદ ખૂબ બહોળા પ્રમાણમાં હોય, કારણ કે એને હમણાં જ આપણે વિજયભાઈ વાત કરતા હતા કે કોમ્પ્યુટરનો જેવો વિષય હોય તો એને અઘરો પડતો હોય તો એને ચિત્રકલા, સંગીત અને યોગની એક વૈકલ્પિક વ્યવસ્થા મળી છે. અને આ જે વિષયો છે ને એવા યજ્ઞભાઈ, એ વિષયો એવા છે કે જે કુદરતી દેન તરીકે, ફોર એક્ઝામ્પલ, એવું જરૂર નથી, હા, શાળાઓની અંદર સારામાં શિક્ષણ મળતું હોય ચિત્રકલાનું, સંગીતનું, યોગનું, પણ કુદરતી શક્તિ પણ વિદ્યાર્થીઓમાં રહેલી છે. કોઈ વિદ્યાર્થી એવા હોય કે ચિત્રકલામાં ખૂબ સારી એના કુદરતી શક્તિ છે અને સારામાં સારું ચિત્ર બનાવી શકે છે. સંગીત, કોઈ વિદ્યાર્થી એવો છે કે સંગીત સારામાં સારું વગાડી શકે છે. અને ખાસ કરીને અત્યારે યોગ, જે અત્યારે હાલે વૈશ્વિક કક્ષાએ જ્યારે ભારતે એક સીમા અને ભારતે એક દિશા બતાવી છે યોગની અને આખા વિશ્વએ સ્વીકાર્યો છે અને વૈશ્વિક વિશ્વ યોગ દિવસ તરીકે પણ આપણે દર વર્ષે 21મી જૂને એને ઉજવતા હોય છે અને વિશ્વ આખું ઉજવે છે, એ ભારતે આપેલી ભેટ છે. ત્યારે યોગને પણ સમાવેશ વૈકલ્પિક વિષયમાં લેવામાં આવ્યો છે. એટલે આ કલા અને યોગ એ વ્યવસાયિક તકો પણ એમાં ભરપૂર રહેલી છે. એટલે ક્યાંક એવી બાબતો આવતી હોય ને અત્યારે હાલ મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ હેઠળ આપણે ઓરડાની વાત કરતા હોય, સ્માર્ટ બોર્ડની વાત કરતા હોય, ટેકનોલોજીની વાત કરતા હોય, પણ સાથે સાથે હું પણ તમારા પ્રશ્નનો છેદ ઉડાડવા માંગુ છું કે ચિત્ર, સંગીત અને યોગ જરૂરી જે પણ શાળા વૈકલ્પિક વિષય આપે છે એને જો ગ્રાન્ટેડ હોય, સરકારી હોય કે સેલ્ફ ફાઇનાન્સ હોય, તો એના વૈકલ્પિક વ્યવસ્થાના વિષયોની એને 100% એ વિષય નિષ્ણાતો સાથે કામ કરવું પડશે.
રાજુભાઈ.
અને જે પણ ચિત્રકલાને લગતા ચિત્રના, સંગીતને લગતા સંગીતના, યોગને લગતા યોગ સાધન સામગ્રી હોય, કોઈ પણ બાબત હોય, તો એ ચોક્કસ અવશ્ય એને લાવવું પડે, રાખવું પડે અને આપવું પડે. રાજ્ય સરકાર ઘણી બધી બાબતોમાં સજગતા દાખવી છે અને આવનારા દિવસોની અંદર પણ Gujarat ની અંદર સારામાં સારું વિદ્યાર્થીઓનું શિક્ષણ મળે એ પ્રયત્નો કરી રહ્યા છે.
Okay okay Rajubhai, okay. વિજયભાઈ, એક સવાલ હવે આમાં એ પણ છે કે તમે જે રીતે પોઝિટિવ તો વાત કરી, પણ તેની સાથે સવાલ એ થતો હોય છે કે યોગ હોય કે પછી એટલે કે પીટી ટીચર હોય, ચિત્રના ટીચર હોય કે પછી સંગીતના ટીચર હોય, છેલ્લે ભરતી ક્યારે થઈ હતી? અને બીજી બાજુ તમે પીટીની વાત કરો છો ને જ્યારે પ્રેક્ટિકલ કરાવવાનું હોય તેના માટે મેદાન અત્યારે તો ઉપલબ્ધ છે કે નહીં શાળાઓ પાસે? સૌથી પહેલો સવાલ તો એ આઈને ઊભો રહેતો હોય છે. શું કહેશો આપ?
યજ્ઞભાઈ, આમ કેવું છે કે આ તમે જે બધા વિષયો ગણાવ્યા એ બધા જ વિષયો છે રામ ભરોસે વિષયો છે. રામ ભરોસે વિષય એવા માટે કે આપણી પાસે કમ્પ્યુટર છે તો કમ્પ્યુટર પાસે કાયમી શિક્ષકો નથી. આપણી પાસે પીટી ટીચર પણ લગભગ લગભગ ભાગ્યે, કારણ કે છેલ્લે ભરતી બહુ ઓછી થઈ છે. આપણી પાસે યોગ, સંગીત, ચિત્ર અને વોકેશનલ આમાંના કોઈ ટીચર આપણી પાસે કાયમી પ્રમાણમાં આપણી પાસે જથ્થામાં હોય અથવા તો પૂરતી માત્રામાં હોય એવા ટીચર આપણી પાસે નથી. એટલે વિદ્યાર્થીએ તો 6 કુવા છે એમાંથી નક્કી કરવાનું છે કે મારે કયા કુવામાં પડવું છે, કારણ કે એને બધું જે કરવું છે જાતે જ કરવાનું છે.
અને સૌથી વધારે અઘરું એ છે કે મને જે લાગે છે આ ઓપ્શનલમાં કે તમે જ્યારે ભણાવો છો તમને ખબર પડે કે કમ્પ્યુટર એકદમ ભારેખમ વિષય છે, એકદમ ભારેખમ વિષય છે. અને બીજી તરફ ચિત્ર, સંગીત અને પીટી એનું રિઝલ્ટ અને કમ્પ્યુટર રિઝલ્ટ એના વચ્ચે જરાય મેળ ખાય તેવો જ નથી. કમ્પ્યુટર એવો વિષય છે કે જેમાં વિદ્યાર્થી 100માંથી 40 માંડ માંડ પાસ થાય, 50 માર્ક લાવવા માફી જાય. ઘણી સ્કૂલો એવી છે કે જેનું સૌથી વધારે ખરાબ રિઝલ્ટ કમ્પ્યુટરનું આવે છે અને કમ્પ્યુટરને કારણે એની સ્કૂલનું આખું રિઝલ્ટ ડાઉન થઈ જાય છે. તો દરેક વિદ્યાર્થી શું કરશે? એ પીટી લેશે અથવા તો એ શારીરિક શિક્ષણ લેશે. અને બીજી તરફ મુશ્કેલી એ છે કે આપણી પાસે કમ્પ્યુટરની ફી લેવાની પરમિશન સંચાલક મંડળ પાસે છે, એટલે સંચાલક મંડળ છે એ પોતાના કમ્પ્યુટરની ફીમાંથી વધતી રકમને કારણે એ કમ્પ્યુટર દરેક સ્કૂલ વિદ્યાર્થીએ કમ્પ્યુટર લેવું એવો ફોર્સ કરશે. એટલે સરકારે ભલે પરિપત્ર કર્યો, પણ સ્કૂલ તો એને કમ્પ્યુટર જ આપવાની છે, કારણ કે કમ્પ્યુટરની વર્ષ દીઠ 1500 રૂપિયા સંચાલક મંડળને ફી મળે છે. અને બીજી બાજુ એની પાસે પ્રાઇવેટ ટીચર રાખેલો છે, બીજી બાજુ એની પાસે સ્પોર્ટનો ટીચર નથી, તો એ વિદ્યાર્થીઓને ભલે વિષયો આપ્યા પણ અંતે કમ્પ્યુટર જ આપવાના છે, કારણ કે એને એની ફી મળે છે. પેલી બાજુ ફી નથી મળતી અને ટીચર પણ નથી મળતો, એના કરતા તો કમસે કમ ફી લઈએ છે ને સામે ટીચર રાખીને, પ્રાઇવેટ ટીચર 8-10 હજારનો પગાર આપીને રાખીને એનું ભણતરનું કામ ચલાવી રખાય છે. તો આ બંને પ્રશ્નો છે ને બહુ મોટા છે. ખાલી પરિપત્ર કરવાથી કે વિકલ્પો આપવાથી આ સમસ્યાનું સમાધાન નહીં થાય અથવા તો શિક્ષણમાં બહુ મોટો ફેરફાર નહીં થાય. આપણે એ પરિપત્રનું અમલીકરણ કઈ રીતે થઈ શકશે અને વિદ્યાર્થી સુધી એનો લાભ કેવી રીતે પહોંચી શકે એ આખી બાબતને ઊંડાણપૂર્વક વિચારવી જોઈએ, આવું મને લાગે છે. જી.
વિજયભાઈ, અત્યારે હાલ તમે જે રીતે કહ્યું કે નહીં બાબતો અત્યારે હાલ યોગ્ય છે, પણ તેની સાથે હવે સવાલ પણ એ જ આવીને ઊભો રહેતો હોય છે કે હવે આગામી સમયમાં ભરતી કરવામાં આવશે તો કેવી રીતની કરવામાં આવશે? રાજુભાઈ, સવાલ એ છે કે જે રીતે કોમ્પ્યુટર અને પીટી અને સંગીત અને એ બધાની કમ્પેર અત્યારે તો કેવી રીતે કરવાની આવે? અને મને બીજી એક બાબત સૌથી મહત્વની એ જ છે કે તમે છેલ્લે પીટી ટીચરની ભરતી કરી હતી ક્યારે, સંગીતના ટીચરોની ભરતી ક્યારે કરી હતી અને ચિત્રની કરી હતી ક્યારે? શું કહેશો આપ તેના લઈને પણ રાજુભાઈ?
યજ્ઞભાઈ, વખત તો વખત ટેટ 1 હોય, ટેટ 2 હોય કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની વાત કરીએ તો આરટીઆઈ, રાઇટ ટુ એજ્યુકેશનની વાત કરવામાં આવે તો એની જોગવાઈ પ્રમાણે રાજ્ય સરકાર એની શિક્ષણની અંદર ચાલતી હોય છે. આરટીઆઈની RT sorry right to education RTE ની જોગવાઈ પ્રમાણે શિક્ષણની અંદર સંગીત શિક્ષકો હોય, વ્યાયામ શિક્ષકો હોય, એ બધાની જોગવાઈ વૈકલ્પિક વિષય તરીકે અને વૈકલ્પિક વ્યવસ્થા તરીકેની સૂચવવામાં આવેલી હોય.
આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશનના જે પણ નોર્મ્સ હોય એના આધારે રાજ્ય સરકાર કાર્ય કરતી હોય. બીજું ઉદાહરણ આપીશું તમને કે ટેટ 1 હોય કે ટેટ 2, ટેટ 1 એટલે 1 થી 5ની ગણીએ, ટેટ 2 6 થી 8ની ગણીએ. તો અને એના પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાત કરવામાં આવે, બીએડ કે એમએડ ની વાત કરવામાં આવે, તો પહેલા ટેટ 1 અને ટેટ 2 ની પીટીસી બેઝ ઉપર, જ્યારે પીટીસી બીએ ટેટ 2 અને પીટીસી ની બેઝ ઉપર ટેટ 1 ની વાત કરવામાં આવે, તો એની અંદર સમવાય શિક્ષણની સાથે દરેક વિષયના નિષ્ણાત તરીકે ટેટ 1 ને જોવામાં આવતું હોય છે. ટેટ 2 ની અંદર મેન સબ્જેક્ટ હોય, સેકન્ડ, થર્ડ, વોટ એવર જે વિષય હોય એ પ્રમાણે, અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બીએડ અને એમએડ ની અંદર ક્યાંક કોઈએ કોઈ વિષયની સાથે પોતાના મુખ્ય સબ્જેક્ટની સાથે બીજા પહેલો, બીજો કે ત્રીજા આવા શિક્ષકો શિક્ષણની સાથે વિષયોને સંલગ્ન હોય છે. એ શિક્ષણ કાં તો એ ધોરણ 9-10માં હિન્દી ભણાવે તો બીજો એનો વિષય વ્યાયામનો હોય તો એ વ્યાયામ લેતા હોય છે.
એમ કહું છું, પીટીના શિક્ષક હોવા જોઈએ, ચિત્રના શિક્ષક હોવા જોઈએ ને આમાં તો.
એટલે જ્યારે પણ વાત કરવામાં આવે શિક્ષકોની ભરતી,
રાજુભાઈ, પ્રોપર પીટીના ટીચર હોવા જોઈએ, પ્રોપર ચિત્રના હોવા જોઈએ ને પ્રોપર અત્યારે તો જે સંગીતના પણ હોવા જોઈએ.
હા એ જ વાત કરું છું, એની વખત વખત શિક્ષણ મળશે, આવનારા સમયમાં એ પણ મળશે. આપની જે ચિંતાઓ છે એને 100% હું કહું છું કે આવનારા સમયમાં પીટી અને સંગીત હોય કે ચિત્ર હોય એ શિક્ષકો પણ શાળાઓને મળશે. રાજ્ય સરકાર એ બાબતે મક્કમતાપૂર્વક કામ કરી રહી છે. એટલે એને આરટી રાઇટ ટુ એજ્યુકેશનની દ્રષ્ટિથી જોવામાં આવતું હોય છે ને રાઇટ ટુ એજ્યુકેશનની અંદર ક્યાંય પણ મુખ્ય વિષયની અંદર આ વિષયો જોવામાં નથી આવતા. એટલે આવનારા દિવસોમાં એ પણ જરૂર પડશે તો 100% એને mission school of excellence programme હેઠળ જે વિદ્યાર્થીઓની સંખ્યા છે અને આપણે mission school of excellence programme આપીએ છીએ, એમાં જરૂર પડશે તો 100% શિક્ષક આપીશું. વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ યજ્ઞભાઈ મળવું જોઈએ. Gujarat નું શિક્ષણ અગ્રેસર છે અને હંમેશા અગ્રેસર રહેવું જોઈએ.
Okay
આખા ભારતની અંદર કોઈ પણ બાબતની હોય, વિદ્યા સમીક્ષા કેન્દ્રની વાત હોય, એફઆરસી નું હોય, એસએસસી ની વાત હોય કે સ્માર્ટ વર્ક ખંડની વાત હોય, ખાનગીમાંથી સરકારી શાળાઓની વિદ્યાર્થીઓની વાત આવતી હોય, તેમાં Gujarat ની જે વાત કરવામાં આવતી હોય Gujarat ની મોખરે હોય છે. તો આ બધી બાબતોને લીધે ક્યાંક આપણે શિક્ષકોની ઘટ પડતી હોય આપણને તો 100% એ પૂર્ણ કરવાની છે. અને ભરતી એ સતત ચાલતી પ્રક્રિયા છે, અવારનવાર ભરતી ચાલુ જ રહેવાની છે.
okay okay Rajubhai,
હમણાં જ વાત કરું તો આપણે પ્રાઇમરીની અંદર કદાચ, એટલે મારી વાત પૂરી કરી દઉં 30 સેકન્ડમાં, કે આપ પણ નહીં જાણતા હોય, પ્રાઇમરીની અંદર બંને મારા પેનલિસ્ટ મિત્રો પણ નહીં જાણતા હોય, 5000 શિક્ષકો લેવા હતા તો આપણને 4300 જ મળ્યા, 700 શિક્ષકો મળતા નથી. મેરિટના આધારે આપણે લઈએ છીએ તો એ મળતા નથી. એના માટે મેરિટના આધારે ટેટ 1 પાસ શિક્ષકો જોઈએ છે આપણને, તો પણ 700 શિક્ષકો આપણને મળતા નથી, 4300 જ ભરાય. રાજ્ય સરકારને તો ભરવું છે, પણ જે ગુણવત્તા અને જેનામાં ક્વોલિટી છે એવા શિક્ષકો ટેટ 1 પાસ કરેલું છે એ મેરિટના આધારે એવા શિક્ષકો લેવા છે. તો આવનારા સમયમાં એવી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષા પણ લેવા આવશે ટેટ 1 ટેટ 2, અને એના આધારે વખતો વખત ભરતી સતત ચાલતી પ્રક્રિયા છે, દર વર્ષે ભરતી થશે.
okay
હમણાં 16,000 શિક્ષકોની ભરતી કરી, આવતા વર્ષે પણ 10 વર્ષ સુધી પ્રમાણે
okay okay ઓકે ઓકે ઓકે, રાજુભાઈ આપને રોકવા માંગુ છું. વિજયભાઈ, આપને કંઈ કહેવું છે? ખાલી 30 સેકન્ડ, મારે નિકુલભાઈને હજુ એક પ્રશ્ન પૂછવો છે એટલે.
હા, યસ, મારે એ જ કહેવું હતું કે ટેટ 1માં આપણને જરૂર જેટલા શિક્ષકો એટલા માટે ન મળ્યા કે વર્ષો સુધી આપણે ભરતી ન કરી એટલે મોટા ભાગની પીટીસી કોલેજો બંધ થઈ ગઈ, પોતે બંધ થઈ અને પીટીસી કોલેજો બંધ થઈ, વિદ્યાર્થીઓ એકદમ ઓછા થઈ ગયા અને જ્યારે અચાનક ભરતી આવી ત્યારે આપણી પાસે વિદ્યાર્થીઓનો જથ્થો હતો જ નહીં અને એટલા માટે આપણને વિદ્યાર્થીઓ ન મળ્યા.
હા,
યસ.
પરિપત્ર કરી નાખ્યો, નિર્ણય લઈ લીધો, પણ જે શિક્ષક હોવા જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ એ જ નથી, તો આ નિર્ણય કઈ રીતનો પછી હવે
મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રએ કીધું કે માનનીય વડાપ્રધાને નવી શિક્ષણ નીતિ એવી બનાવી છે કે આત્મનિર્ભર શિક્ષણ નીતિ બનાવી છે, એટલે કે વિદ્યાર્થીઓને બી આત્મનિર્ભર બની અને જાતે અભ્યાસ કરવો પડશે એવું મને કદાચ લાગી રહ્યું છે. અને વિજયભાઈએ કીધું એ પ્રમાણે ખરેખર વાત છે કે કયા ખાડામાં પડવું, ખાડામાં પડ્યા પછી જાતે જ એને પૂરવાનો છે અને જાતે જ અભ્યાસ કરીને જાતે જ એની પરીક્ષા આપવાની હોય એવી પ્રકારની આત્મનિર્ભર પ્રમાણેની આ કદાચ પરિપત્ર થયો હોય એવું મારું સ્પષ્ટ માનવું છે. કોઈ પણ નીતિ બનાવતા પહેલા એની અંદર જરૂરિયાતની જે વસ્તુઓ છે એની અવગણના કરવી એ ભારતીય જનતા પાર્ટીના શાસનનો એક અભિન્ન અંગ છે. લોકો પર થોપી દેવું, થોપી દીધા પછી એને શું કહેવાય કે ઇમ્પ્લિમેન્ટ કરવાના હોય ત્યારે એમાં જે તકલીફો પડે તો એ તો કહેવાનું કે ભાઈ આ તો ભાઈ થયા જ કરે, આવનારા દિવસોમાં ભરતી થશે, આવનારા દિવસોમાં અમે યોગ્ય શિક્ષકો લઈશું, ક્યારે લઈશું, કેવી રીતના લઈશું, આ તો બધી સતત ચાલતી પ્રક્રિયાઓ છે. પરંતુ આ સમગ્ર ઘટનાક્રમથી એટલું તો ઉજાગર થાય છે કે મારા મિત્રે જે રીતના કીધું કે આ આત્મનિર્ભરની નવી શિક્ષણ નીતિ છે, તો કદાચ મારા વિદ્યાર્થીઓ જે ધોરણ 11 અને 12માં વૈકલ્પિક વિષયો પસંદ કરશે એમણે આત્મનિર્ભરથી જાતે અભ્યાસ કરવો પડશે.
બનવું પડશે? નિકુલભાઈ, વિદ્યાર્થીઓ પણ આત્મનિર્ભર બનવું પડશે હવે?
આત્મનિર્ભર બનવું પડશે.
યજ્ઞભાઈ, આત્મનિર્ભર ભારતની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે, એટલે બીજા ઉપર નિર્ભર નથી આપણે, આપણે શિક્ષણ નીતિ બનાવી છે
પણ શિક્ષકો નથી એટલે
એમને
યજ્ઞભાઈ.
વિદ્યાર્થીઓને જાતે ભણવું પડશે અને જાતે મહેનત કરવી પડશે, એને કોઈ માર્ગદર્શન
શિક્ષકો નથી એટલા માટે સવાલ થાય કે શું હવે વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બનવું પડશે એમ?
અવારનવાર ભરતી
આપવા વાળું નહીં રહે. એના લીધે જો શિક્ષણની વ્યવસ્થા ખરાબ થશે તો જવાબદાર કોણ રહેશે?
ભરતી સતત ચાલતી પ્રક્રિયા છે નિકુલભાઈ, નિસંકોચ રીતે ભરતી સતત ચાલતી પ્રક્રિયા છે અને અવારનવાર ભરતી થશે.
એમને નિકુલભાઈ આત્મા, એક મિનિટ રાજુભાઈ એક જ મિનિટ.
અરે તમે જુઓ, દિવસે ને દિવસે ખાનગીમાંથી સરકારી શાળામાં સંખ્યા વધતી જી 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 જી.
આત્મનિર્ભર ભારતમાં શું હવે વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બનવું પડશે? નિકુલભાઈ, તમે એમ કહેવા માંગો છો?
હા, મને તો સ્પષ્ટ એવું લાગે છે, કારણ કે જે રીતના સરકારી શાળાઓની અંદર શિક્ષકોના ઘટ થઈ રહ્યા છે, એક જ શિક્ષકો દ્વારા ઘણા બધા વિષયો ભણાવવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે, એના લીધે વિદ્યાર્થીઓએ જે જાતે અભ્યાસ કરવા પડે છે એને યોગ્ય માર્ગદર્શન નથી મળતું. એના લીધે જ હમણાં પરખ 2024નો જે કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો એમાં Gujarat મોડલ પ્રથમ 10માં શિક્ષણમાં કશે સ્થિત નથી. એ સ્પષ્ટ દર્શાવે છે કે જો વિદ્યાર્થીઓને આ રીતના આત્મનિર્ભર બનાવવા માટે સરકાર મજબૂર કરશે તો એની સીધી અસર વિદ્યાર્થીના શિક્ષણ અને તેના સામાજિક અસર જોવા મળશે આવનારા દિવસોમાં, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અમે ઘણીવાર રજૂઆત કરી છે કે યોગ્ય શિક્ષક ભરવા જોઈએ, પરંતુ એના યોગ્ય રીતે કામગીરી થતી નથી, એટલે કદાચ આ આત્મનિર્ભર નીતિ હવે બાળકોને આત્મનિર્ભર તરફ દોટ મૂકે એવું અમારું દેખાઈ રહ્યું છે.
રાજુભાઈ, ઓકે રાજુભાઈ, ખાલી 30 સેકન્ડ, મારે હજુ એક સવાલ વિજયભાઈને પૂછવો છે, 30 સેકન્ડ.
યજ્ઞભાઈ, પરખની વાત કરવામાં આવે, ટાંકી દઉં કે ધોરણ 3, 6, 9માં એ પણ સેમ્પલ ટેસ્ટ ડિસેમ્બરમાં યોજાયો હતો અને કોઈ પણ આયોજન કેન્દ્ર સરકાર દ્વારા જ કરવામાં આવે છે, પણ 3, 6 અને 9 1 લાખ વિદ્યાર્થીઓનો કરવામાં આવે એટલે એક પ્રકારનું અવલોકન કરવામાં, બધા વિદ્યાર્થીઓનો ટેસ્ટ નથી લીધો એટલે એના ઉપરથી મૂલ્યાંકન 100% ક્યાંક ઘટ હશે એ અમારે પૂર્ણ કરવાની છે, ક્યાંક ત્રુટિ હશે તમારે પૂરી કરવાની છે. પણ એ છે એક સેમ્પલ ટેસ્ટ તરીકે અમે જોતા હોઈએ છીએ પરખનું, પણ એ આવનારા દિવસમાં એમાં પણ સુધારો થાય એવો પ્રયત્ન કરીશું.
Okay okay
પણ મારો કહેવાનો મતલબ છે, રિઝલ્ટ ત્યારે હોય કે જ્યારે Mission School of Excellence program હેઠળ સ્માર્ટ શાળાઓ બની રહી અને દિવસે દિવસે ખાનગીમાંથી સરકારી શાળાઓમાં સંખ્યા વધતી જાય છે.
okay
અગાઉ તમે એમ કહેતા કોરોનાના કારણે, કોરોનાને ગયે સાહેબ 5 વર્ષ થયા, એ પછી પણ દિવસે ને દિવસે ખાનગીમાંથી સરકારી શાળાઓમાં સંખ્યા વધતી જાય છે. એનું પરિણામ માત્ર ને માત્ર છે કે Gujarat ની અંદર શિક્ષણ એકદમ, હું એવું ડંકાની ચોટ સાથે કહીશ કે Gujarat ની અંદર શિક્ષણ સારામાં સારું વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે.
ઓકે વિજયભાઈ, આ નિર્ણય કેવો હતો પછી? કારણ કે જો ટીચર છે નહીં, મેદાન છે નહીં, અને તમે તારે નિર્ણય લઈ લો છો કે ના વૈકલ્પિક વિષય અત્યારે તો આ રીતના લઈ શકે, એટલે આ નિર્ણય કયો હતો પછી? કારણ કે શિક્ષણ લક્ષી ચલો કહેવાય ખરી, એમાં ના નહીં, તમે પણ જે રીતે કહ્યું કે કોમ્પ્યુટરની વિકલ્પમાં અત્યારે તો આને ના રાખી શકાય, તો પછી આ નિર્ણય કેવો?
આ નિર્ણય છે એ સરકારનો એસએસસી એચએસસી બોર્ડમાં રિઝલ્ટ વધારનારો નિર્ણય છે. રિઝલ્ટ વધારનારો નિર્ણય એટલા માટે હું કહું છું એને કે વિદ્યાર્થીઓને કમ્પ્યુટર વિષય બહુ બહુ જ અઘરો પડે છે. એ અઘરા પડવાનું કારણ એવું છે, ધારો કે હું મારી સ્કૂલની વાત કરું તો મારી સ્કૂલમાં જે ટીચર છે એ અમુક જ લેવલનું કોમ્પ્યુટર ભણ્યા હોય અને 12માનો કોર્સ છે એ અમુક લેંગ્વેજ પ્રકારનો છે, એટલે એ લોકો શું કરે, માત્ર ને માત્ર એમસીક્યુ પ્રકારના પ્રશ્નો તૈયાર કરાવડાવે અને થોડું પ્રેક્ટિકલી ભણાવે. હવે જે કોર્સમાં નથી એવું પાવર પોઈન્ટ, એક્સેલ અને વર્ડ એ પ્રકારનું ભણાવે, જે મૂળ બાબત છે સાઈડમાં રહી જાય અને એને કારણે વિદ્યાર્થીઓને બહુ સ્ટ્રેસ રહે, ઇવન ટીચરને પણ સ્ટ્રેસ રહે કે હું મારા વિષય કરતા પણ કમ્પ્યુટરનું રિઝલ્ટ મારું ઓછું આવવાનું છે. એટલે કમ્પ્યુટરનું રિઝલ્ટ છે એ સૌથી અઘરું રિઝલ્ટ છે અને એમાં બહુ બધા પ્રકારનું વગેરે વગેરે થતું હોય છે, જેના વિશે હું અત્યારે ચર્ચા નહીં કરી શકું. પણ એના પ્રમાણમાં પીટી છે, હવે કોમ્પ્યુટર પાસે 12,000 પ્રશ્નો છે, એમાંથી 100 માર્કના પ્રશ્નો પૂછાવાના છે. પીટી નો આખો કોર્સ છે ને એ 9મામાં, 10મામાં, 11મામાં, 12મામાં ક્રિકેટના પીચનું માપ સરખું જ રહેવાનું છે, આમાં કશો ફરક પડવાનો નથી. એટલે એનો અભ્યાસક્રમ છે 400 પ્રશ્નનો છે. હવે 400 પ્રશ્નમાંથી 100 પ્રશ્નો પૂછાવાના, 100 માર્ક લાવવાના છે, તો બધા વિદ્યાર્થીઓ માટે રિઝલ્ટ અપગ્રેડેશન થાય એવી શક્યતાઓ છે. જો રિઝલ્ટને વધારવા સિવાયનો કોઈ આર્થિક કે શારીરિક કે સર્વાંગી વિકાસ બાળકમાં થાય એવી કોઈ શક્યતાઓ મને આ પરિપત્રથી કે આ નિર્ણયથી લાગતી નથી.
બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં જ્યારે વધુ એક શિક્ષણલક્ષી નિર્ણયની તો વાત કરવામાં આવી છે કે જ્યારે વિકલ્પ અત્યારે તો જે લાવવામાં આવી દીધો છે, ત્યારે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે? કારણ કે જ્યારે યોગની વાત હોય, જ્યારે સંગીતની વાત હોય કે પછી જે રીતે ચિત્રની વાત હોય, તેના શિક્ષકો તો અત્યારે હાલ છે નહીં, પણ શું તેની જલ્દીથી ભરતી કરવામાં આવશે? કરવામાં આવશે તો ક્યારે કરવામાં આવશે, કેવી રીતે કરવામાં આવશે અને કેટલા સમય આધારિત અત્યારે તો કરવામાં આવશે, તે પણ એક સૌથી મોટો સવાલ અત્યારે હાલ અહીંયા આવીને ઉપસ્થિત થતો હોય છે. ત્યારે હવે આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય તો લેવામાં આવ્યો છે, હવે આ નિર્ણયને આગામી સમયમાં હવે ઇમ્પ્લિમેન્ટ એટલે કે અમલીકરણ કેવી રીતે કરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે રાજુભાઈ, વિજયભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે આ ચર્ચા વિષયમાં જોડાવા માટે. તો આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.